કેવી રીતે પૈસા કમાવા, કેવી રીતે ધંધો કરવો, અમારો એ વિષય નથી. અમારો એ વિષય છે કે તમે માણસ તરીકે સારા સાચા માનવ બનશો તો તમને જીવનમાં સંતોષ થશે. આ સિત્તેર એસી વર્ષના જીવનમાં સંતોષ પ્રાપ્ત કરવો એ બહુ જ મોટી વાત છે. કારણ કે અંગ્રેજીમાં એક કહેવત છે, man is born crying, he lives complaining and he dies unsatisfied. માણસ રોતા રોતા જન્મે છે, આખી જિંદગી ફરિયાદ કરે છે, મને આ મળ્યું ને મને આ ના મળ્યું ને આને મને આમ કરવું જોઈતું હતું ને આને આમ ના કર્યું ને આને મને આટલો ભાગ આપવો જોઈતો હતો ને મને ધંધામાં આટલો અધિકાર આપવો જોઈતો હતો ને મને ગણ્યો નહીં, મને ગણકાર્યો નહીં, મારી સલાહ માની નહીં, આખી જિંદગી ફરિયાદ. એનું મુખ્ય કારણ એ છે કે આપણે બધા જ એમ માનીએ છીએ કે હું જ ડાયો, શાણો અને બુદ્ધિશાળી છું, બધા મૂરખ છે. એટલે man lives complaining and he dies unsatisfied. કે માણસ એ અસંતોષ સાથે મરે છે. પેલું કરવાનું હતું, રહી ગયું, પેલી એક મેમ્બરશીપ લેવાની હતી, રહી ગઈ, ગઈકાલ ખુલી ગઈ છે ઘણી બધી. અહીં બેઠા બેઠા ઘણાને ચિંતા હશે કે ટ્રાન્સફરેબલમાં કોઈક મળી જાય જલ્દી તો સારું, એનું સારું થાય ને મારું સારું થાય અને સંસ્થાનું સારું થાય. He dies unsatisfied. Ravan આટલો રાજવી પુરુષ હતા, એ અસંતોષ સાથે મર્યા. આપણા શાસ્ત્રમાં લખેલું છે એક લાખ એસી હજાર વર્ષ જીવેલા. એની ઈચ્છા હતી કે પૃથ્વીથી સ્વર્ગ સુધી એક સીડી બનાવી દો, એટલે શું લોકો ચાલવા જ મળે પહોંચી જાય. સંકલ્પ હતો એનો પૃથ્વી પર. બીજો કયો સંકલ્પ હતો એનો એક? હા, આખો દરિયો, પૃથ્વી પર આખો જે દરિયો છે, એટલે પેસિફિક, એટલાન્ટિક, અરબી સમુદ્ર, એ બધાનું પાણી હું મીઠું કરી દઉં, પીવા લાયક. એ એનો પ્રોજેક્ટ તો તમે જુઓ, સામાન્ય પ્રોજેક્ટ નહોતો એના હાથમાં લીધા. પણ એ બધા પૂરા થાય પેલા દેહ નો અંત આવી ગયો, એટલે he also died unsatisfied. એટલે આટલો સમર્થ એ પણ ડાયડ અનસેટિસ્ફાઈડ હોય તો આપણે તો. એટલે બીજો મુદ્દો આ સમજવાનો કે આપણે સક્સીડ ડિફરન્ટમાં life is more important than profession. આ યાદ રાખજો, હા. Your life is more important than your profession. First you are a human being and then a professional. How many of you agree with this? First we are all human beings and then a professional. આ બેઝ સાથે હવે આપણે વિષયમાં પ્રવેશ કરીએ. Think different, so you become different and thus you succeed different.
આપણે કંઈક જુદું વિચારવું છે. પૃથ્વી ઉપર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પ્રજા ફોલોવર્સ છે, પોઈન્ટ ઝીરો વન વ્યક્તિઓ જ લીડર્સ છે. એ લીડર્સ એટલા માટે છે કે એ લોકોએ કંઈક જુદું વિચાર્યું અને પછી જુદું કર્યું. માણસ વિચારશીલ છે, વિચારો ખૂબ આવતા હોય છે. એ વિચારો પકડીને આપણે એ દિશામાં ચાલી શકીએ. Man at the end of the day is a bundle of his own thoughts. What you think in the morning, you become in the evening. What you think lifetime, you become at the end of your life. એટલે વિચારોની સ્પષ્ટતા, વિચારોની સ્વચ્છતા, વિચારોની સમૃદ્ધતા અને વિચારોની સાત્વિકતા હોવી બહુ જરૂરી છે. That builds up your personality and character. એટલે થિંક ડિફરન્ટમાં આ વાત છે. એટલે આપણે બહારની વાત આજે કરવી નથી, આપણે આપણી લાઈફની વાત કરવી છે. કારણ કે when your eyes close, આંખ બંધ થાય ત્યારે Merc or Honda at your home doesn't make any difference to you. One bedroom less, four ના બદલે થ્રી બેડરૂમમાં આપણે રહ્યા ફ્લેટમાં, it doesn't make any difference to you when your eyes close. Yes or no? કોઈ ફેર નથી પડતો. એટલે we are not going into that sector, we are just talking of how to enrich our own lives so that we are satisfied at the end of the day with our own lives, at the end of our life with our own lives. એસી નેવું વર્ષની ઉંમરે છાતી ઉપર હાથ મૂકીને એટલું તો થવું જોઈએ ને કે હું મારું લાઈફ જીવ્યો, એમ આનંદ, મજા આવી, સારું જીવ્યો, એટલું તો થવું જોઈએ કે નહીં મિનિમમ? તો એની માટે થિંક ડિફરન્ટ છે. તમને ખબર છે, કોલ, ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગ્ગા ભાઈઓ છે. કોલસો, ગ્રેફાઇટ અને હીરો સગ્ગા ભાઈઓ છે, રાધર ટ્રિપલેટ છે. ત્રણે ત્રણ કાર્બન એટમમાંથી બનેલા છે અને કાર્બન સિવાય કાંઈ નથી. પણ કાર્બન એટમ્સ હેપહેઝાર્ડ ભેગા થઈ જાય એટલે ફાઇનલ પ્રોડક્ટ કોલસો બની જાય. એના જ કાર્બન એટમ્સ હેક્ઝાગોનલ સ્ટ્રક્ચરે ભેગા થાય, જે આપણે બેન્ઝિન રિંગ ભણ્યા કેમિસ્ટ્રીમાં હાઈસ્કૂલમાં, ત્યારે ફાઇનલ પ્રોડક્ટ ગ્રેફાઇટ બની જાય. પેન્સિલથી માંડીને ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બધે કામ લાગે. એના એ જ કાર્બન એટમ ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચરે ગોઠવાય એટલે ફાઇનલ પ્રોડક્ટ ડાયમંડ બની જાય. એટલે ડાયમંડ માટે શું કહેવાય છે? હીરા માટે diamond is a coal who handled pressure well.
એટલે હીરો પણ એક કોલસો જ છે, પણ એણે મિલિયન્સ ઓફ યર્સથી પ્રેશર સારી રીતે હેન્ડલ કર્યું, maintain the internal structure, so it's a diamond. એટલે ત્રણેય સગા ભાઈઓ છે, રાધર ત્રણેય ટ્રિપલેટ્સ છે, પણ એ બધાની માર્કેટ પ્રાઇસ અને લોકોના હૃદયમાં ભાવના એ વેલ્યુ, એટલે કે પ્રાઇસ અને વેલ્યુમાં બહુ મોટો ફેર છે. એક ભાઈના આટલા ટુકડામાં બીજો ભાઈ તો ટ્રક ભરીને આવી જાય. આટલો હીરો હોય, આટલો નાનો કટકો હોય હીરાનો, એમાં બીજો ભાઈ કોલસો ટ્રક ભરીને આવે. તો કિંમતમાં અને વેલ્યુમાં, એટલે પ્રાઇસ અને વેલ્યુમાં કેમ ફેર પડી ગયો? Design of the internal structure. આ એક વાક્ય તમે યાદ રાખજો, આખા પ્રવચનમાં યાદ ના રહેતો, અને આ વાક્ય લઈને ઘરે જવાનું, design of your internal structure. એટલે કે આપણી લાગણી, ભાવના, વિચારો, એટીટ્યુડ, કેરેક્ટર, એ બધું બહાર તો અત્યારે બધા પાસે સરખું છે, બુદ્ધિ બધા પાસે છે, ઓછી હોય તો બાકીની ઇન્ટરનેટ આપી દેશે, હા કે ના? કનેક્ટિવિટી બધા પાસે છે, કારણ કે સોશિયલ મીડિયા ફ્રી છે, એટલે બધા પાસે કનેક્ટિવિટી. ઇન્ફોર્મેશન બધા પાસે સરખી છે, ઇક્વલ એક્સેસ ટુ ઇન્ફોર્મેશન બધા સિટીઝન્સને છે. જ્યારે બધા પાસે બાહ્ય રીતે બધું સરખું છે, ત્યારે who will progress, who will win the competition, who will grow, who will succeed? તો the person who has a better internal design. હવે અહીંથી આપણે આ થિંક ડિફરન્ટ, કે મારે બહાર તો ઘણું બધું કર્યું, મારે અંદરની ડિઝાઇન એ મારે વધારે સારી અને મજબૂત કરવાની છે. એમાં પહેલો વિચાર એ છે, મારામાં સુધારો જરૂરી અને શક્ય છે. આ વાત કેટલા જણા માનો છો? મારામાં સુધારો જરૂરી અને શક્ય છે. મારી સાથે એક એક શબ્દ બોલજો એટલે વધારે દ્રઢ થશે. મારામાં સુધારો જરૂરી અને શક્ય છે. આખી દુનિયા એમ માને છે કે સુધરવાનું મારા પાર્ટનરે છે, મારે નહીં. સુધારાનું મારા સુધારવાનું મારા લાઈફ પાર્ટનર સ્પાઉસે છે, એને બોલવાની આદત ખરાબ, બાકી હું તો બરોબર છું. સુધરવાનું મારા પપ્પા ને મારા મમ્મીએ છે, મારે નહીં. સુધરવાનું મારા હસબન્ડ કે પેલા સ્પાઉસને, ટૂંકમાં સ્પાઉસને છે. ટૂંકમાં ગામે સુધરવાનું છે, મારે તો હું તો બરોબર જ છું. આ વાત અમારા ગુણાતીતાનંદ સ્વામીએ બસો વર્ષ પહેલા મારા આદિગુરુએ લખ્યું છે કે બધા એમ જ માને છે કે હું કહું એમ જો બધા કરે ને ઘરમાં કે ઓફિસમાં તો બધા સુખી થાય એમ છે. પણ હવે બધાને એ જ વિચાર છે, પ્રોબ્લેમ ત્યાં છે.
See, I'm talking something very practical, હા. બધાને એમ છે કે જો અમને કહે ને કે સ્વામી, ઘરમાં તકલીફ છે, આ છે, તે છે, થોડો ઝઘડો છે, બીજું ત્રીજું, પણ હું કહું એમ જો બધા માની જાય ને એકવાર બધાને, જો આ શબ્દ બધાના છે, I am talking your words, not mine. Am I right or wrong? ઓફિસમાં અમારે નિર્ણય બાબતે, પ્રોજેક્ટ બાબતે ઘણા મતભેદ છે, પણ એકવાર જો આ લોકો સમજીને મારામાં વિશ્વાસ મૂકીને જો હું કહું કરે ને, પણ હવે આ વાત બધા પાસે છે ને, બધા પાર્ટનર પાસે છે, તો શું કરશું? એટલે start with yourself. Stephen કોવીએ મેનેજમેન્ટનું પુસ્તક લખ્યું છે, Seven Habits of Highly Effective People. એ દુનિયાના ત્રણ હજાર સફળ વ્યક્તિઓને મળ્યા, ત્રણ હજાર નિષ્ફળ વ્યક્તિઓને મળ્યા. સફળ એટલે ખાલી બિઝનેસમાં સફળ નહીં, હા. He successful as a businessman, he successful as a husband or wife, the person he successful as a neighbor, as a relative, as a friend, બધી રીતે સક્સેસફુલ હોય એવા. Some, some people are very successful in office and extreme failure back home. ત્યાં ધંધો પચાસ નો, પાંચ નો દસ કરોડ પહોંચાડી દીધો હોય, પાંચ નો પચાસ કરોડ પહોંચાડી, ઘરે ડિવોર્સ લઈને બેઠો હોય. Some people are extremely successful in office and extreme failures at home. એવાની વાત નથી. Three thousand all round success people, three thousand all round failures. Interviewed them. એની પરથી એમણે આ પુસ્તક લખ્યું છે કે જે અતિ સફળ વ્યક્તિઓ હતા એના જીવનમાં સાત આદતો હતી, સેવન હેબિટ્સ. એમાંની એક હેબિટ આ લખી છે એમણે, first seek to understand and then to be understood. પહેલા તમે સામેવાળી વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરો, એ આ અભિપ્રાય કેમ વ્યક્ત કરે છે, એની પાછળનો એનો મોટિવ શું છે, પછી એ વ્યક્તિ તમને સમજે એવી અપેક્ષા રાખો. ચર્ચા થતી અંદર હાથ પછાડે, તું પેલા મને સાંભળ. સ્ટીફન કોવી કહે છે આ ત્રણ હજાર વ્યક્તિઓની આદત હતી, પેલા તું બોલ. Here lies the difference in thinking different. આપણે આપણો મુદ્દો હોય તો શું કે તું પેલા મને સાંભળ, તું તારી માથાકૂટ મૂકી દે, હું કહું એમ કર. આપણો એટીટ્યુડ આ છે. સ્ટીફન કોવી શીખવાડે છે કે સફળતા માટે શું કહેવાનું, પહેલા તારા મનમાં ને બધું બોલ, હું શાંતિથી સાંભળું. તારે પંદર મિનિટ જોઈએ છે તો હું તને વીસ મિનિટ આપું. તારે અડધો કલાક જોઈએ છે બોલવા માટે, હું તને પોણો કલાક આપું. હું શાંતિથી બેઠો, હું એક શબ્દ વચ્ચે નહીં બોલું, મારે તને શાંતિથી સાંભળવો છે. સ્ટીફન કોવી બહુ સરસ લખે છે કે those people who are successful in their business circles, in their social circles, in their families were emphatic listeners. એટલે અહીંયા થિંક ડિફરન્ટ, સારા શ્રોતા બનવું.
વક્તાઓ માટે એવી કહેવાય છે વાત કે જે સારા શ્રોતા હોય ને સારા વક્તા બને. તો seek first to understand and then to be understood, કે મારે એક આ ફેમિલી મેમ્બરનું વર્તન આવું કેમ છે, એની સાથે ઝઘડવાનું અને ટોકવાનું નહીં કરવાનું. પહેલા એને શાંતિથી એ વ્યક્તિને સમજવાનો પ્રયત્ન કરવાનો કે એનું બેકગ્રાઉન્ડ શું છે, એનું એકેડેમિક્સ શું છે, એની સંગ સોબત શું છે, એના વિચારો શું છે, એ નેટફ્લિક્સ ઉપર શું જોવે છે, એનું સોશિયલ મીડિયામાં સર્કલ શું છે. એ પહેલા તમે તમારી સર્કલમાં જે વ્યક્તિઓ છે જેની સાથે પ્રશ્ન છે એને સમજવાનો પ્રયત્ન કરો, તો તમે જુદા બનશો, એ વ્યક્તિને જીતી શકશો અને સાથે રહીને કામ કરી શકશો અને એ એ તમારી જીવનની મોટી સફળતા. You succeed in a different way. Stephen કોવીએ seven habits લખી પછી એમને થયું કે હજી એક આઈટમ રહી ગઈ હો, ટોપ. એટલે એમણે આખું સ્પેશિયલ એક જ આઈટમ માટે the eighth habit પાછું પુસ્તક લખ્યું. એટલું જાડું પુસ્તકમાં સેવન હેબિટ્સ ઉમેરી હતી, એટલા જ વોલ્યુમમાં એઇટ્થ હેબિટ ઉમેરી. બે હજાર છ ને અહીંયા મુંબઈમાં સ્ટીફન કોવી જાતે આવેલા આ બુકના પ્રમોશન માટે. ઇન્ડિયામાં ચાર મોટા સિટીઝમાં મુંબઈ, બેંગલુરુ, દિલ્હી અને કોલકાતામાં એમની આ સેમિનાર હતા. મુંબઈમાં ઓબેરોયમાં હતા. સાતસોની સિટિંગ કેપેસિટી હતી. ચોવીસ કલાક પહેલા ઈ ટિકિટ ખુલી. એ વખતે બે હજાર છ માં આખા દિવસનો સેમિનાર એટેન્ડ કરવો હોય સ્ટીફન કોવીનો તો ત્રેવીસ હજાર રૂપિયા ડેલિગેટ ફી હતી બે હજાર છ માં. ચોવીસ કલાક પહેલા એ ટિકિટ ખુલી, છ્યાસી સેકન્ડમાં સાતસો ટિકિટ વેચાઈ ગયેલી, એટી સિક્સ સેકન્ડ્સ, કારણ કે નામ હતું સ્ટીફન કોવી, એટલે ઓલ ઓવર ઇન્ડિયાથી પુલ થઈ ગઈ હતી tickets, e tickets. Twenty three thousand rupees per delegate, only seven hundred seats. Open થઈ ચોવીસ કલાક પહેલા જ. એટલે તમે કલકત્તાથી કે બેંગ્લોરથી ગમે તે ટિકિટ તમે ગ્વાલિયરથી કે ઇન્દોરથી લીધી તો એ ચોવીસ કલાક પછી તમને ટિકિટ મળી ગઈ એટલે તમારે બોમ્બે ફ્લાય ડાઉન થવાનું, you to rich. હવે એમાં એ છ આઠ કલાકના સેમિનારમાં સ્ટીફન કોવી તો પાંચ છ વખત સ્ટેજ ઉપર ખાલી અપિયર થયા, કોક વખત પાંચ મિનિટ માટે અને મેક્સિમમ પંદર મિનિટ માટે. બાકી એમના મેનેજર્સથી, ટ્રેનર્સથી અને વિડીયોઝથી શોઝ ચાલતા હતા. એમાં એક વાક્ય વારે વારે બોલતા હતા. આનું પુસ્તક વિશ્વ પ્રસિદ્ધ છે, the eighth habit. એ વાક્ય વારે વારે બોલતા હતા, જે બીજા દિવસે ડીએનએ ન્યૂઝપેપરમાં આર્ટિકલ રૂપે આવ્યું કે if you have not attended yesterday Stephen Covey seminar, you read this article. અને આર્ટિકલમાં પણ લખેલું કે કદાચ તમે આખો આર્ટિકલ ના વાંચો તો આ બોક્સ આઈટમ વાંચી લેજો. ન્યૂઝપેપરમાં બોક્સ આઈટમ હોય, એમાં એ વાક્ય જે વારે વારે બોલતા હતા એ વાક્ય વર્ડ ટુ વર્ડ અને લેટર ટુ લેટર લખેલું. એમાં લખેલું, don't expect others to change, first change yourself, others will follow. આ થિંક ડિફરન્ટ. બધા મને અનુકૂળ થાય અપેક્ષા મૂકી.